વલસાડના કુંડી ફાટક બ્રિજ પાસે બાઇકે રિક્ષાને ઓવરટેક કરતા બાઇક ચાલક અને રિક્ષા ચાલક વચ્ચે બબાલ થઈ હતી. રોષે ભરાયેલા રિક્ષા ચાલકે ચપ્પુ જેવા તીક્ષ્ણ હથિયારથી બાઇક ચાલક ભાર્ગવ પટેલ પર ગંભીર રીતે જીવલેણ હુમલો કર્યો હતો. આથી ભાર્ગવ લોહીલુહાણ થઈને ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયો હતો. આમ નજીવી બાબતે રિક્ષા ચાલકે જીવલેણ હુમલો કરતા ઇજાગ્રસ્ત ભાર્ગવ પટેલ અત્યારે હોસ્પિટલમાં સારવાર હેઠળ દાખલ છે. બનાવની જાણ થતાં જ પોલીસને કાફલો ઘટના સ્થળે પહોંચ્યો હતો અને ફરાર થયેલા રિક્ષા ચાલકને ઝડપી પાડવા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે.
એક બાઇક અને રિક્ષા ચાલક વચ્ચે ઓવરટેક બાબતે બનાવ બન્યો હતો, જેમાં બંને ઓવરટેક કરવા બાબતે બોલાચાલી થઈ હતી અને એ ધ્યાને રાખીને રિક્ષાવાળાએ બાઇકને ઓવરટેક કરીને બાઇકવાળાને રોકી દીધો હતો અને રિક્ષામાં બેઠેલા ડ્રાઈવર અને એની સાથે બેસેલા બે માણસો રિક્ષામાં પાછળ બેસેલા, આ ત્રણેય મળીને એની ઉપર હુમલો કર્યો હતો બાઇક ચાલક ઉપર, અને બાઇક ચાલક છે એની પર મોટી છરી વડે હુમલો કરીને એને પેટમાં છરી ઘૂસી દીધી હતી. આ બનાવને ધ્યાને રાખીને તાત્કાલિક ડુંગરી પોલીસ સ્ટેશન પીઆઈ અને ડીવાયએસપી બનાવ સ્થળે પહોંચી ગયા હતા. રિક્ષાના જે ચાલક અને બે વ્યક્તિઓ જે હતા રિક્ષામાં બેઠેલા એ ત્રણેય આ વિસ્તારમાં ભાગી ગયા હતા.